ભાદરવી પૂનમનો આજે છેલ્લો દિવસ. ભાદરવી પૂનમના છેલ્લા દિવસે વરસાદમાં ઉમટ્યા ભક્તોનું ઘોડાપુર મા અંબાના દર્શને પહોંચ્યું. ભાદરવી પૂનમના અંતિમ દિવસે ભારે વરસાદ હોવા છતાં પણ ભક્તોનો અવિરત પ્રવાહ અને શ્રદ્ધાનો મહિમા જોવા મળ્યો હતો. બાર વાગ્યા પછી ગ્રહણને કારણે મંદિર બંધ થવાનું હોવાથી વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. ચાચર ચોકમાં ગરબા રમીને મા અંબાના આશીર્વાદ મેળવતા ભક્તજનો પણ જોવા મળ્યા હતા. ફોરેસ્ટ વિભાગ દ્વારા ધજા ચડાવવામાં આવી. ઢોલ નગારાના તાલે જય અંબેના નાદ પણ ગુંજ્યા હતા. મેડિકલ કેમ્પની બહેનોની અતૂટ સેવા પણ આખરે ગરબા સાથે પૂર્ણાહુતિ તરફ ગઈ હતી. આ ભાદરવી પૂનમના છેલ્લા દિવસે ભક્તોમાં ભારે દર્શન કરવાનો લાહવો અને અંબા માતાના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. ચાચર ચોકમાં વરસાદમાં પણ ગરબા રમી મા અંબામાની દર્શનની ધન્યતા અનુભવ્યા હતા. સાથે સાથે ઢોલ નગારાના તાલે જય અંબેના ગઈ જય ઘોષ સાથે ઝૂમતા નજરે પડ્યા હતા. ગરબાના તાલ સાથે અને ઢોલના નગારાના તાલ સાથે જય અંબેના નાદ ઝૂમતો જોવા મળ્યો હતો અને સાથે સાથે ગરબે રમીને છેલ્લી ઘડીએ માના દર્શને પહોંચ્યા હતા અને દર્શન પણ કર્યા હતા. મેડિકલ કેમ્પની બહેનો દ્વારા આપવામાં આવેલા તૂટ સેવાના છેલ્લા દિવસે પણ તેઓએ ગરબે ઝૂમતી જોવા મળી હતી. અત્યાર સુધીમાં સેવા કર્યાનો આનંદ પણ જોવા મળ્યો હતો. વરસાદમાં મગ્ન બની અને મા અંબાના આશીર્વાદ મેળવતા ભક્તોની કતારો જોવા મળી હતી. મેળો તેના પૂર્ણાહુતિ તરફ હેમખેમ જોવા મળ્યો હતો. આમ ભાદરવી પૂનમના છેલ્લા દિવસે વરસાદની વચ્ચે પણ ભક્તોએ મા અંબાના દર્શન કરવા માટે પહોંચેલા જોવા મળી રહ્યા છે.
Jay Ambe. હું Ambaji ગામમાં રહેવાસી છું. મારા છેતાલીસ વર્ષની વર્ષ થયા છે ઉંમરમાં અને પીએચસી શંભલ સંબલ પાણી સ્ટાફની અંદરથી અમારો મેડિકલ સ્ટાફ પંદર વર્ષથી હું આ કેમ્પની અંદર મંદિરના ચાચર ચોકની અંદર પંદર વર્ષથી હું નોકરીની સાથે સાથે અહીંયા સેવા પણ આપી રહી છું અને આ વર્ષે પણ મેડિકલ કેમ્પે પૂરેપૂરો સાથ સહકાર સાથે દરેક લાભાર્થીઓને પૂરેપૂરી ટ્રીટમેન્ટ સાથે અને ઇમરજન્સી પેશન્ટો, પાટાપીડી, ડ્રેસિંગ અને કોઈ પણ વધારે પડતી ઇમરજન્સી આવે તો અમે એકસો આઠ દ્વારા રિફર પણ કરી રહ્યા છે. પણ મા મા અંબાનો સાથ સહકાર હોવાથી અમને મેડિકલ કેમ્પને પૂરેપૂરો સહકાર મળે છે અને એ માની અંબા માની સારી સેવા સાથે અમે આ કેમ્પ સારી રીતે સેવા સાથે આજે માતાજીની પૂનમના દિવસે પૂર્ણાહુતિનો દિવસ કહેવાય અને માને વરસાદ ચાલુ વરસાદના સાથે માને પૂર્ણાહુતિ કરી છે અને ધજા માતાજીની દર જિલ્લા આરોગ્ય કલ્યાણ પરિવાર તરફથી, અમારે પીએસ દાંતા તાલુકાથી, પીએસ જિલ્લા તરફથી અને પીએસસી સિમ્બલ સ્ટાફ તરફથી અને સાથે સાથે એસટીએમ સ્ટાફ પણ અમારી સેવા સાથે સંકળાયેલો છે અને એ સેવા અને આનંદ, ઉત્સાહ અને વરસાદમાં અંબામાની વરસાદની સાથે અમે અહીંયા ખૂબ આનંદ ઉત્સાહ સાથે માની પૂર્ણાવતીની ધજા પણ ચડાવી હતી.
કલરપુરથી આવેલા કલરપુરથી આવેલા રાહુલ ઠાકોર મંદિર મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવે.
માં પડાઈ જવાની છે.